ભુજમાં ગઈ મોડી રાત્રિના ગાડીના બોનેટ ઉપર બેસી બે તત્વો જાહેરમાં રીલ બનાવીને ડાયલોગબાજી કરતા હતા. તેમને ટ્રાફિકની ટીમે પકડી બરાબરની સરાભરા કરી અને કાયદાનું ભાન કરાવી અને માફી માંગતો વીડિયો તેના જ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર વાયરલ કરાવ્યો. ભુજમાં ચાલુ ગાડીએ રીલ્સ બનાવતા લુખ્ખા તત્વોને પોલીસે પકડી પાડી બરાબરનો પાઠ ભણાવ્યો હતો. ભુજમાં રાતના સમયે બે લુખ્ખા તત્વો દ્વારા ગાડીના બોનેટ ઉપર બેસી રીલ બનાવવાનો ચસ્કો ભારે પડ્યો હતો. ગાડીના બોનેટ ઉપર બેસી ડાયલોગબાજી સાથે રીલ બનાવતા બે લુખ્ખા તત્વોને ટ્રાફિક પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી અને કાયદાનું ભાન પણ કરાવવામાં આવ્યું હતું. ભુજ શહેરમાં મોડી રાત્રે લુખ્ખા તત્વો દ્વારા બાઇક અને કારથી સ્ટન્ટ કરી લોકોને પરેશાન કરતા હોવાની ફરિયાદ હવે જૂની બની ગઈ છે, ત્યારે ટ્રાફિકના પીએસઆઈ સરવૈયા અને તેની ટીમે ચાલુ ગાડીમાં બોનેટ ઉપર બેસી રીલ્સ બનાવતા તત્વોને પકડી પાડી તેમને માફી પત્ર લખાવ્યું હતું અને એ માફીનો જે વીડિયો છે તે સોશિયલ મીડિયામાં તેમના મારફત જ વાયરલ કરવામાં આવ્યો હતો.